કરવાની છે તારીખ સાત અને તારીખ આઠ. હવે સંસ્કૃત સપ્તાહ ઉજવણી કરતા હોય ત્યારે અલગ અલગ પ્રવૃત્તિ કરવાની આપણે થાય છે. એમાં પહેલી પ્રવૃત્તિ છે મમ પરિચય, એટલે મારો પોતાનો પરિચય, બરાબર?
સંસ્કૃતમાં.
પછી છે શ્લોક ગાન, એટલે આ જે શ્લોકો છે એનું આપણે ગાન કરીશું, આપણે કરાવીશું, ખબર ને? રૂમ રૂમની અંદર આપણે કરાવીશું અને રંગોળી સ્પર્ધા પણ કરાવીશું, બરાબર? એટલે સંસ્કૃતમાં એક બે શબ્દો પહેલા શું યાદ રાખવા જેવું છે હું તમને કહી દઉં. છે શબ્દ હોય તો અસ્તિ વાપરવાનું. દાખલા તરીકે હું એવું કહું કે મારું નામ પંકજ છે, તો મમ નામ પંકજ અસ્તિ.
અસ્તિ.
અસ્તિ આવો પાછળ, અસ્તિ એટલે છે, વર્તમાન કાળનો શબ્દ છે, બરાબર છે.
છે.
હા અને ના કેવું હોય, બરાબર ને? તો આમ એટલે હા અને ન એટલે ના. આમ એટલે હા, હું તમને કહું અસ્તિ. મમ પિતુઃ નામ ભગવાન દાસ અસ્તિ. મમ પિતા કૃષકઃ અસ્તિ. મમ માતુઃ નામ વિમલાબેન અસ્તિ. મમ માતા ગૃહિણી અસ્તિ. મમ શાલાયા નામ દાદાના મુવાડા અસ્તિ. મમ ગ્રામસ્ય નામ દાદાના મુવાડા અસ્તિ. અહમ દાદાના મુવાડા શાલાયામ પાઠયા પાઠયિષ્યામિ. મહ્યમ સંસ્કૃતમ રોચતે. અહમ પ્રાતઃ ષડવાદને ઉત્તિષ્ઠ.
મમ પિતુઃ નામ માનસિંહ अस्ति। મમ પિતા કૃષકः अस्ति। મમ માતુઃ નામ મીનાબેન अस्ति। મમ માતા ગૃહિણી अस्ति। મમ શાલાય દાદાના મુવાડા अस्ति। મમ ગ્રામस्य નામ દાદાના મુવાડા अस्ति। અહં।
મમ નામ અંકિતા अस्ति। મમ પિતુઃ નામ ભૂપેન્દ્ર अस्ति। મમ પિતુ કૃષક अस्ति। મમ માતુ નામ રેખા अस्ति। મમ માતા ગૃહિણી अस्ति। મમ શાલાયા નામ દાદાના મુવાડા अस्ति। મમ ગ્રામस्य નામ દાદાના મુવાડા अस्ति।
તેષુ
યા દેવી સર્વભૂતેષુ
વિદ્યારૂપેણ સંસ્થિતા.
સંસ્થિતા.
નમસ્તસ્યૈ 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 નમો નમઃ. પઠામિ સંસ્કૃતમ નિત્યમ.
પઠામિ સંસ્કૃतं નિત્યમ.
વક્રતુંડ મહાકાય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. આંખો બંધ રાખજો.